તો મિત્રો આપણે આવી ગયા છીએ કાલની જે જગ્યા હતી. અત્યારે આ જગ્યામાં ઘણો બધો સુધારો તમને લોકોને દેખાતો હોય છે. જે ઉપરના નરિયા હતા ને ભાઈ, બધા નરિયા બરિયા નીકળી ગયા આખા, ને થોડું ઘણું હજી બધું હતું એ બધું સાઈડમાં વયું ગયું.
બધા પહેલા તો આપણે કોઈને વાત જોવાનું ઓલો પછી ઓલું બહુ સારું આપણે ભાઈ જ છીએ, આપણે વધારે ન બોલે.
મિત્રો થઈ ગઈ બધું. તો જેટલી તમારાથી મદદ થાય એટલું તમને આ ક્યુઆર બધું દેખાડ્યું છે એની ઉપર કરી દેજો ને આ બધું તો કમ્પ્લીટ થઈ જાય ને તેથી પણ આજે એક બ્લોગ તમને લોકોને દેખાડીશ ને આની અપડેટ તો
આ કઈ કરવા.
જે આપ પાછળ જોઈ રહ્યા છો મકાનનું કામકાજ ચાલુ,
કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો, મજામાં રહેજો ભાઈ. તમને લોકોને જેવી રીતે કાલ મેં વાત કરી હતી કે આપણે જે વડિયાની અંદર કામ સ્ટાર્ટિંગ થઈ ગયું હતું, મેં તમને લોકોને કાલ કીધું હતું. આજે થોડીક તબિયત મારી બેટર છે અને મિની વ્લોગ પણ આવ્યો નતો એ કારણોસર કે હું પછી ભૂલી ગયો હતો યાર, વહેલો વિડીયો મેકાઈ ગયો હતો ને એના માટે. તો હવે છે ને આપણે જવાનું છે અહીંયા, તો જલ્દીથી જાય જોતા હું છે હું નહીં. તો મિત્રો આપણે આવી ગયા છીએ કાલની જે જગ્યા હતી. અત્યારે આ જગ્યામાં ઘણો બધો સુધારો તમને લોકોને દેખાતો હોય છે. જે ઉપરના નરિયા હતા ને ભાઈ, બધા નરિયા બરિયા નીકળી ગયા આખા, ને થોડું ઘણું હજી બધું હતું એ બધું સાઈડમાં વયું ગયું. જોઈ લ્યો બધી ઘર થોડું ઘણું હવે મેં તમને લોકોને કાલે વાત કરી હતી ને કે કામ સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો આ ફાઇનલી મિત્રો કામ સ્ટાર્ટિંગ થઈ ગયું છે વડિયામાં. તો આ વિડીયો છે ને કઈ Khajur bhai લગીને પહોંચાડવાની જરૂર નથી, Khajur bhai જરૂર નથી કે આ જે વસ્તુ થઈ છે ને વડિયાના ગ્રામજનોથી વડિયાના ગ્રામજનો જ આ કરે છે બધી વસ્તુ. તો ધીમે ધીમે સ્ટાર્ટિંગ તો થઈ ગયું, નરિયા ઉતરી ગયા. અત્યારે મિસ્ત્રી લોકો કે કડિયા લોકો જે આવ્યા હે નહીં ભાઈ, કાંદી કાક આ બધું થઈ ગયું. અત્યારે વાગ્યા છે બપોરના કાંઈક એક દોઢ વાગ્યો, એટલે જમવાની બ્રેક હોય. ત્યારે જયારે આ થતું હતું ને ત્યારે ભાઈ થોડી ઘણી મજા જેવું નતું, ત્યારે આપણે વિડીયો ઉતારવા નતા આવ્યા. તો હવે તો ભાઈ સ્ટાર્ટિંગ થઈ ગયું છે ભાઈ કામનું. તમને બહારથી થોડું ઘણું દેખાવાનું, બહાર કાંઈ છે નહીં, તો બહારથી નાખો પેલા લુક દેખાડ દો તમને હું. તો થઈ ગયું, મેં તમને લોકોને બહારથી લુક દેખાડી દીધો. આજે તો ધીમે ધીમે ચાલુ જ છે ને જેદી ફૂલ બની જાય તેથી આખું કમ્પ્લીટ થઈ જાય ને તેથી પણ આજે એક બ્લોગ તમને લોકોને દેખાડીશ. ને આની અપડેટ તો હું તમને લોકોને ઇન્સ્ટાગ્રામ ઉપર તો દેતો જ રહીશ. તો ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલને ફોલો કરવાનું ભૂલતા નહીં ભાઈ. જે પણ વસ્તુ હોય છે ને તમને ઇન્સ્ટાગ્રામની અંદર તો બધા પહેલા દઈ દઈશ અને આજે અપડેટ બપડેટ રહી છે બધું કરી દઈશ. ને આ વસ્તુમાં તમારે કાંઈ પણ દેવું હોય ફૂલને તો ફૂલની પાકડી કે કાંઈ પણ દાન કરવું હોય તો હું એ ભાઈ જોડે તમને વાત કરાવી, એ થોડું ઘણું કંઈક શબ્દ કે ને ક્યાં શું કરવું એ તમને એ ભાઈ જણાવશે.
જે આપ પાછળ જોઈ રહ્યા છો મકાનનું કામકાજ ચાલુ છે રિપેરિંગ, એ બ્રાહ્મણના દીકરા નારાયણભાઈ રાજગોરનું છે વડિયામાં, જે અત્યારે ખરાબ પરિસ્થિતિમાં હતું કે માથે પાણી પડતું હતું, બારી દરવાજા તૂટી ગયા છે. તો ગામના સહયોગથી ગામનો સારો એવો સાથ સહકાર મળેલ છે અને કામ ચાલુ કરેલ છે. તો જે કોઈ ભાઈઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેવા માંગતા હોય એ નીચેલા આપેલા ફોન નંબર ઉપર કોન્ટેક કરવો.
પેમેન્ટ કરવું એ બધું તમને ઉપર સ્ક્રીન ઉપર દેખાય. જો કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ દાન કે જે કરવું હોય, તમને ક્યુઆર દેખાય છે, તો તમારી જેટલી હેલ્પ થાય એટલી તમે લોકો કરજો. એનાથી થોડું ઘણું સારું હજી કન્ડિશનમાં હજી તો કામ ચાલુ જ રહે, જેટલું બનતું જશે એટલે એટલું તમને હું દેખાડતો જઈશ બધી વસ્તુ બધી.
પણ જોવાનું બોલો માટે ઓલું બહુ સારું છે.
તો જેટલી તમારાથી મદદ થાય એટલું તમને આ ક્યુઆર બધું દેખાડ્યું છે એની ઉપર કરી દેજો ને આ બધું તો ધીમું ધીમું બધું રહેતું જાય, જેટલું વસ્તુ થતી જાય એની તમને લોકોનું અપડેટ દઈ દઈશ.
આપણે ભાઈ છે, વધારે ન બોલે. આ કઈ કરવાની કઈ જરૂર નથી. ભલે ના, પણ શું વાંધો છે એમાં?
ના ના ના.
તો હવે અહીંથી નીકળી ડાયરેક્ટ આપણે.
પેલા પેલા આ તમે ઉઘરાવ્યા.